સુરતની DEO કચેરીમાં ઉજવણી. 505 કર્મચારીનો OPSમાં સમાવેશ કરાતા ઉજવણી કરવામાં આવી. ઢોલ નગારા સાથે શિક્ષકોએ ઉજવણી કરી. Surat શહેર જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘે ઉજવણી કરી. જિલ્લા શિક્ષણ અધિકારીનો આભાર માનવામાં આવ્યો.
વર્ષ 2005ના જે કર્મચારીઓ છે તેમને ઓલ્ડ પેન્શન યોજનામાં સમાવેશ કરાયો છે. ખુશાલીનો માહોલ છે અને અત્યારે જોઈ શકાય છે જિલ્લા શિક્ષણ અધિકારીનો આભાર તેમણે માન્યો છે, કલેક્ટરનો આભાર માન્યો છે. સાહેબ, શિક્ષકોમાં ખુશાલીનો માહોલ, આ ખુશાલી આપવામાં કેટલી મહેનત થઈ?
આ માટે એમ કહી શકાય કે ગુજરાત સરકાર દ્વારા ખૂબ સારો નિર્ણય લેવામાં આવ્યો. 2005 પહેલાંના કર્મચારીઓ તમામને ઓલ્ડ પેન્શન સ્કીમની અંદર સમાવેશ કરવામાં આવ્યો, એ માટે ગુજરાત સરકાર દ્વારા ખૂબ અથાગ પ્રયત્ન કરવામાં આવ્યો છે. અમારી વડી કચેરી કમિશનર શાળાની કચેરી મારફતે ખૂબ સારો પ્રયત્ન થયો અને અમારા પ્રજેશ રાણા સાહેબ અને એમના દ્વારા તમામ શિક્ષકોને OPSમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સુરતના 505 જેટલા કર્મચારીઓને OPSની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત જે 25 જેવા આચાર્યોની બાકી છે એની પ્રોસેસ અત્યારે હાલ શરૂ છે, પરંતુ 505 આચાર્યોની જે કંઈ શિક્ષકોની જે પ્રોસેસ હતી એ પૂર્ણ થઈ છે. એ બદલ તમામ શિક્ષકોમાં પરિવારમાં હર્ષની લાગણી ફેલાઈ રહી છે અને આ બાબતે તમામ શિક્ષકો ગુજરાત સરકારનો, કલેક્ટરશ્રીનો, અમારા શિક્ષણ મંત્રીશ્રીઓનો આભાર વ્યક્ત કરે છે કે જેથી કરીને તેમના દ્વારા ખૂબ સુંદર પ્રયત્ન થયો છે.
કેટલો ખુશી છે ઢોલ નગારાથી ઉજવણી?
જે 2005 પહેલાંના કર્મચારીઓને જે જૂની પેન્શન યોજનાનો લાભ મળ્યો છે એ રિયલમાં જોવા જાય તો અમારા રોંગટા ઊભા થઈ જાય છે કે અમારું આજે ઘટપણ સરકારે સુધારી દીધું છે અને અમને ખૂબ જ આજે આનંદ થાય છે. અને અમારી જિલ્લા શિક્ષણ અધિકારીની શ્રીની કચેરીએ અમારા કાગળિયા પણ એટલા બધા મહેનતથી અને જલ્દીથી જલ્દી એમણે યુદ્ધના ધોરણે તૈયાર કરીને અમને 505 જેટલા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, માધ્યમિક શિક્ષક સંઘ અને વહીવટી સંઘના કર્મચારીઓને 505 જેટલા કર્મચારીઓને આજે જૂની પેન્શન યોજનાનો લાભ મળ્યો છે. એટલે માટે આજે અમે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીનો અમે આભાર માનવા માટે આવ્યા છે કે સર, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારું ઘટપણ સુધારી દીધું અને અમને આજે એકદમ રિલેક્સ કરી દીધા છે. અને
બિલકુલ રિલેક્સ કર્યા છે, કેટલો રાહત મળશે?
2005 પહેલાંના જે કર્મચારીઓ છે તેને જૂની પેન્શન યોજનાનો લાભ મળતા એમનું વૃદ્ધત્વ ખરેખર સુરક્ષિત બન્યું છે. અને સાથે સાથે સરકારશ્રી પાસે અમારી એવી માંગણી અને લાગણી પણ છે કે 2005 પછીના જે કર્મચારીઓ છે એમને પણ જૂની પેન્શન યોજનાનો લાભ મળે.
બિલકુલ, તો જોઈ શકાય છે એક ખુશાલી છે એ વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.